સ-ફલા એકાદશી, હૃદય અને આત્માને પોષતું મહાપર્વ. માગશર વદ અગિયારસ એટલે સ-ફલા એકાદશી. નામમાં જ જેની સફળતા છુપાયેલી છે તેવી આ એકાદશી માત્ર પુણ્ય ફળોની લહાણી નથી, પણ આયુર્વેદની દ્રષ્ટિએ હૃદય સ્વાસ્થ્ય, કાર્ડિયોવાસ્ક્યુલર હેલ્થ માટે પણ સાક્ષાત અમૃત સમાન છે. આવો, ધર્મ અને આરોગ્યના આ અદ્ભુત સંગમને સવિસ્તાર સમજીએ. પૌરાણિક મહિમા, સફળતાનો માર્ગ. પદ્મપુરાણના ઉત્તરખંડમાં સફલા એકાદશીનું મનોરમ કથાકથન છે. ચંપાવતી નગરના રાજા માહિષ્મતનો મોટો પુત્ર હતો દુષ્ટબુદ્ધિ. આચરણ સારું ન હોવાથી રાજાએ તેને દેશવટો આપ્યો. જંગલમાં રહીને તે આવન-જાવન કરતી પ્રજાને લૂંટીને ગુજરાન ચલાવતો. લોકો તેને વિમોહિત, લોભથી ભ્રમિત થયેલ અર્થમાં લુંભક કહીને બોલાવતા. એક વખત લુંભકે ઠંડી અને થાકથી પીપળાના વૃક્ષ નીચે રાત વિતાવી. તેની પાસે એકઠા કરેલા જંગલના ફળો પડ્યા હતા. અસહ્ય ઠંડીને કારણે આખી રાત તે જાગતો રહ્યો અને થાકથી તેણે એ ફળોનું અર્ઘ્ય પીપળાના વૃક્ષના થડમાં આપી દીધું. અનાયાસે, કોઈ પૂર્વનિર્ધારણ વિના તેનાથી આ એકાદશીનું વ્રત થઈ ગયું. આ શુભ કર્મફળ સ્વરૂપે લુંભકને પાછું રાજ્ય મળ્યું, સદ્ગુણી પત્ની-પુત્ર મળ્યા અને સૌથી મહત્વનું, શ્રી હરિની ભક્તિ પ્રાપ્ત થઈ. નોંધ: સનાતન સંસ્કૃતિમાં પીપળાના વૃક્ષને સાક્ષાત શ્રી હરિનું સ્વરૂપ માનવામાં આવે છે. આ એકાદશીએ લીંબુ, બોર, દાડમ, આમળા, નારિયેળ જેવા ઋતુફળોનું અર્ઘ્ય અર્પણ કરાય છે. ફળો સાથે ઉજવાતી હોવાથી જ આ એકાદશી સફલા કહેવાય છે. આયુર્વેદનું વિજ્ઞાન, હૃદય માટે અમૃતતુલ્ય ફળ. હવે સમજીએ આ તહેવારનું આરોગ્યનું પાસું. સફલા એકાદશીના અર્ઘ્યમાં જે ખાટા-મીઠા ફળોની યાદી છે, તેમાંથી મોટાભાગના ફળો ચરક સંહિતા સૂત્રસ્થાનના ચોથા અધ્યાયમાં વર્ણવેલ હૃદ્દશેમાની, હૃદય માટે ઉત્તમ 10 દ્રવ્યોની શ્રેણીમાં આવે છે. માગશર પૌષ માસની કડકડતી ઠંડીમાં શરીરનું તાપમાન જાળવવા માટે લોહી પહોંચાડતી નાની રક્તવાહિનીઓ, બ્લડ વેસલ્સ, સહેજ સંકોચાય છે. વળી, વધતી ઉંમર કે અનિયમિત આહાર-વિહારને કારણે જો આ વાહિનીઓમાં બ્લોકેજ હોય તો શિયાળામાં હાર્ટ એટેક અને બ્રેઇન સ્ટ્રોકના કિસ્સાઓ વધી જાય છે. બીજા ક્રમે મુખ્ય કારણ છે મનનો વિષાદ, ડિપ્રેશન, સ્ટ્રેસ. જગત દ્વંદ્વાત્મક છે, તેથી કોઈપણ વ્યાધિ પાછળ એકથી વધુ કારણો હોય તે સ્વાભાવિક છે. હૃદદશેમાનીનું રહસ્ય: આ દ્રવ્યો સ્વાદમાં અમ્લ, ખાટા, મધુર, મીઠા અને કષાય, તુરા હોય છે અને આ ત્રણેય ગુણો હૃદયની રક્તવાહિનીઓ પર જાદુઈ અસર કરે છે. 1. અમ્લરસ, ખાટો, રક્તવાહિનીઓમાં જમા થયેલ ચિકાશ, મેળ, ફેટ ડિપોઝિટને દૂર કરે છે. 2. મધુર રસ, મીઠો, રક્તવાહિનીઓને પોષણ આપીને સબળ બનાવે છે. 3. કષાય રસ, તુરો, રક્તવાહિનીઓને ટોન અપ કરીને મજબૂત બનાવે છે. આમ, અતિશય શીતળ વાતાવરણમાં પણ આ ફળોના સેવનથી રક્તવાહિનીઓ પોતાનું કાર્ય સુપેરે કરીને અંગો અવયવોને રક્ત પહોંચાડતી રહે છે.
મનોબળનું પોષણ, વિષાદ મુક્તિ. આ એકાદશીએ ગરુડ પુરાણના અધ્યાય 234માં આપેલ અચ્યુત સ્તોત્રનું પારાયણ કરવાનો પણ રિવાજ છે. અચ્યુત એટલે જે ક્યારેય વિચલિત ન થાય તેવા શ્રીહરિ. આ સ્તોત્રનું પારાયણ અને તેના પરનું ચિંતન મનુષ્યનો વિષાદ દૂર કરીને શ્રીહરિ પ્રત્યે એક અતૂટ ભરોસો અને વિશ્વાસ પ્રગટાવે છે. આ ભરોસો વ્યક્તિને ઘર સંસારની કપરી પરિસ્થિતિઓમાં પણ વિષાદગ્રસ્ત થવા દેતો નથી. સ-ફલા એકાદશી, સફળતાનો બેવડો ઉત્સવ. માગસર વદ અગિયારસ સ-ફલા એકાદશી માત્ર વ્રત ઉપવાસનો દિવસ નથી, પરંતુ તન અને મનની તંદુરસ્તીનો ઉત્સવ છે. શારીરિક સ્વાસ્થ્ય: રદ દશેમાની વર્ણિત શીત ઋતુ પ્રમાણેના ખાટા મીઠા ફળો દાંત, જામફળ, દાડમ, બોર, આમળાનું સેવન કરીને હૃદયની રક્તવાહિનીઓને સ્વચ્છ અને સબળ બનાવવી. માનસિક સ્વાસ્થ્ય: શ્રી અચ્યુત સ્વરૂપ શ્રીહરિનું સ્મરણ કરીને મનને વિષાદમુક્ત અને પ્રસન્ન રાખવું. પ્રભુ સ્મરણ અને પ્રકૃતિના સાનિધ્યમાં ઉજવાતી આ એકાદશી આપ સૌના જીવનમાં સ્વાસ્થ્ય અને ભક્તિની સફળતા લાવે એ જ શુભકામના.